Audio Jungle.
આજે રાજ્યની કેટલીક બેઠકો ઉપર ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરવાના છે, તો પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે મનસુખ માંડવિયા અને વસાવાએ ફોર્મ ભર્યું હતું. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દીધી છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો ઉપર એક જ દિવસે સાતમી મે મતદાન થશે અને ચોથી જૂને મતગણતરી થશે. બારમી એપ્રિલથી ઓગણીસમી એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. ત્યારે આજે રાજ્યની કેટલી બેઠકો પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરવાના છે, તો પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે મનસુખ માંડવિયા અને વસાવાએ ફોર્મ ભર્યું હતું. જોકે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા પહોંચે તે પહેલા ભાજપ કોંગ્રેસના ઉમેદવારોનો અલગ જ અંદાજ જોવા મળ્યો હતો, જેમાં બનાસકાંઠાના ગેનીબેન ટ્રેક્ટર છોડી ક્રેટામાં બેઠા હતા, તો પોરબંદરથી મનસુખ માંડવિયા મહાદેવના દર્શન કર્યા બાદ ભવ્ય રોડ શો કર્યો હતો.